ત્રણેક વર્ષ પહેલા મારું કાર અકસ્માતમાં હાથની ઇન્જરી થઈ હતી, ડાબા હાથનો થંબ, અને એના પછી અમે સુરતમાં સર્જરી કરાવી હતી. 3 વર્ષ સુધી ચાલ્યું, પણ પછી અચાનક એમાં ઇન્ફેક્શન જેવું થઈ ગયું હતું. સ્વેલિંગ આવીને રસી જેવો નીકળવા લાગ્યા હતા. અમારી એવી ઈચ્છા થઈ કે ઓર્થો માઇક્રોસર્જન પાસે અમે અમારો ઈલાજ કરાવીએ અને એ રિલેટેડ અમે સર્ચ કર્યું ગૂગલમાં અને ડૉક્ટર કર્ણ મહેશ્વરીનો સંપર્ક કર્યો. કર્ણ સાહેબ અમને સરસ રીતના ટ્રીટ કર્યા, અમને સલાહ આપી અને કીધું કે તમે આ રીતના આગળ વધો અને અમે એને ફોલો કર્યો છે. અત્યારે આજે મારું ઓપરેશન થઈ ગયું છે, ખૂબ જ સરસ રીતના પાર પડ્યું છે અને સાહેબનો ધન્યવાદ માનું છું.
તમારા હાથોની કાળજી માટે આજે જ ક્રિશા હેન્ડ હોસ્પિટલનો સંપર્ક કરો અને તમારા હાથોને નવી જિંદગી આપો. Krisha Hand Hospital, Vaishnodevi Circle, Ahmedabad. તમારા હાથ સલામત હાથોમાં.